કે જે આ દાર્શનિક છે, તમે એના ઘણા પુસ્તકો વાંચ્યા છે, એણે સ્પષ્ટ ભાષામાં કીધું છે, ગમે એ પૃથ્વીનો કોઈ પણ છેડો લઈ લ્યો તો એ મરકટ છે. ટૂંકમાં એનું કહેવાનું એવું છે કે કાં ત્યાં માણસોને દફન કરેલા છે, કાં કોઈ જૂની સભ્યતા હોય તો માણસો મરેલા છે, કોઈ ભૂકંપ આવ્યો હોય, સુનામી આવી હોય, કોઈ પણ આજકતી રીતના કોઈ માણસનું ત્યાં મૃત્યુ થઈ ગયું, કોઈ સ્થળ એવું નથી કે જ્યાં કોઈ મનુષ્યનું મૃતદેહ ના હોય. દાર્શનિકનું એવું કહેવું છે. એટલે ત્યારબાદ મેં આ જે કિસ્સો સાંભળ્યો ને તે મને એમ થયું કે ભાઈ આપણે સનાતનની અંદર કેટલી તાકાત છે, એમ કેટલું ભગવાનને આપને કેટલી વસ્તુ પ્રદાન કરેલી છે, છતાંય આપણે શું છે અત્યારે ઘણી વેસ્ટર્ન લાઈફો અપનાવતા હોય. પણ તમે આ જુઓ, એક ખાલી આપણા પુરોહિતભાઈ ત્યાં ગયા અને તમે Youtube ની અંદર સર્ચ કરી શકો તો એ વિડીયો પણ અવેલેબલ છે. પણ મારું કહેવાનું કેટલું કે ભાઈ આપણા વેદો, પુરાણો, આપણા ઋષિમુનિઓ કેટલા બ્રિલિયન્ટ હતા. હું તમને કહું, અત્યારે આ જમાનાની અંદર મા બાપ જીવતા હોય તો એમને પણ ખવડાવવાની છોકરાઓ એવા થાય છે કે એમના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. પણ આપણા ઋષિમુનિએ કેવી એક પ્રથા બનાવી કે કોઈના માવતર કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો ત્યારબાદ એનું કહેવાય કે ભાઈ દીકરાનો બાપ હોય અને એ મૃત્યુ પામે તો એનું 12મું થાય, પછી ઘણાયનું 9મું, 11મું, તો એની વાહે આપણે પિંડદાન કરતા હોય. અહીંથી સ્વર્ગલોક જાતાય જેટલું એને ખાવાનું દેવું પડે એ પિંડદાન કરી છે. હોલિવૂડ સ્ટાર sylvesterstallone, તો એમના પુત્ર છે ને એ ડ્રગ્સનો ઓવરડોઝ લેવાના કારણે એમનું મૃત્યુ થયું હતું. અને sylvesterstallone છે ને એ હોલિવૂડના ખૂબ જ પ્રખ્યાત, અને આપણે કેમ અહીંયા સની દેઓલ છે એમ ત્યાંના એના ઘણા વિડીયો છે, હું તમને મૂકીશ કે આખી ફોર વ્હીલ આમ ધક્કો મારીને ભેગી કરી દઈએ, હેડ પંપ હોય તો એકાઈથી ઉપાડી લઈએ, આવડા એના ઘણા પિક્ચરો છે. પણ એ તમે જુઓ કે એને પોતે સનાતની રીતિ રિવાજ મુજબ એમના દીકરાનું તર્પણ કર્યું અને ત્યારબાદ એને એના દીકરો દેખાતો બંધ થયો. તો સાહેબ કલ્પના કરો આપણા ઋષિમુનિઓ કેટલા બ્રિલિયન્ટ છે. દર્શક મિત્રો, ભારત વર્ષની અંદર એક બહુ મહાન એક દાર્શનિક થઈ ગયા છે. એમના અમે જેટલા પુસ્તકો વાંચ્યા ને એની અંદર એક એવો ઉલ્લેખ કરે છે કે ભાઈ આ જે આખી પૃથ્વી છે ને, જ્યાં જ્યાં માણસો વસવાટ કરે છે ને એ એક મરકટ છે. મરકટ કહેતા આખી પૃથ્વી છે એક સ્મશાન ઘાટ છે, એનું કહેવાનું એવું છે. ત્યારબાદ મેં ઘણી ફેર એવું વિચાર્યું કે મેં તો ભાઈ આવું આવડા પહોંચેલી માયા, આવડી હસ્તી, અને એમ કહે છે કે ભાઈ આ પૃથ્વી આખી મરકટ છે, એક સ્મશાન ઘાટ છે. પણ એના ઘણા પુસ્તકોની અંદર આવા ઉલ્લેખ છે. અને ત્યારબાદ મેં વાંચ્યું અને ઘણી ફેરી અમુક વિડીયો જોતા હોય ને ત્યારે આપણને એમ લાગે કે આ દાર્શનિક છે ને એમની ખરેખર આ વાત છે ને સચોટ છે કે ખરેખર આપણે વાત કરીએ તો અત્યારે જ્યાં માનવ જીવન વસે છે, જ્યાં વસવાટ કરે છે, પણ આ પૃથ્વી તો આદિ અનાદિકાળથી કેટલા સમયથી હાલી આવે ને, તો કોઈ તમે એવા ઘણા સ્થળ જોયા છે. અત્યારે એ એક નાનું એવું વિલેજ હોય, ગામડું હોય, પણ જે તે સમયે તમે એમની હિસ્ટ્રી કાઢો ને તો એક મોટું સિટી કહેવાતું હોય. દાખલા તરીકે આપણે વાત કરીએ તો ક્યાંય નથી જવું, પણ અમે જુનાગઢ જિલ્લામાં રહીએ છીએ તો અત્યારે જે જુનાગઢ જિલ્લાના 2-3 તમને એવા ગામડા કહું ને, કોઈ આમ એવું એટલું બધું કોઈ પ્રચલિત નથી, પણ એમના જે તે સમયે એક દાયકો હતો, એક ડંકો વાગતો એમ. દાખલા તરીકે વાત કરીએ તો બાજુમાં અમારે બાટવા ગામ છે, પણ જે તે સમયે બાટવાની અંદર કોઈ ખરીદી થતી, આજુબાજુના કોઈ ગામડા હોય એમને ખરીદી કરવી હોય તો બાટવા જતા. બાટવા એટલું બધું પ્રચલિત હતું અમારે કે એનું નામ હતું, દબદબો હતો ટૂંકમાં. અત્યારે બાટવા કોઈને મોખરે નથી ને મોઢે નથી કે ભાઈ બાટવા શું, પણ બાટવા ગામ છે તો એનું એક દિવસ એની એક ત્યાં માણસો અટાણું કરવા જતા. એવું જ એક બીજું ગામ કહીએ તો અમે અહીંથી માંગરોળ જઈએ અને માધુપુર ગયા જ હોય બધાય, તો એ સમય દરમિયાન તમારે વચારે એક ગામ આવશે સીલ. તો એ સીલ ગામ છે, અત્યારે નાનું એવું ગામડું છે ચકલીના માળા જેવું, પણ વર્ષો પહેલાં ઘણા લોકો એમ કહેતા કે આ સીલ ગામ છે ને એમનો દબદબો. તો આવા ઘણા ગામડા હોય, કોઈ જૂની સભ્યતા નીકળતી હોય, જ્યાં ખોદકામ કરતા હોય, તો જે તે સમયે ત્યાં કોઈ માનવ વસવાટ હતો જ. ત્યારબાદ ત્યાં પાછી પ્રવૃત્તિ કાંઈ એવું કોઈ વિનાશકારી કોઈ ભૂકંપ કે કાંઈ આવ્યું અને ત્યારબાદ એ નષ્ટ થઈ ગયું, પછી પાછી બીજે માણસો વસવાટ કરતા તો ત્યાં એ પ્રચલિત થઈ. પણ મારે આ જે વાત કરવી છે ને એનો મુદ્દો એવો છે કે હોલિવૂડ જે કહેવાય ને હોલિવૂડના એક અભિનેતા છે, તો એ જે હોલિવૂડ સ્ટાર હતા ને એમના ઘણા પિક્ચર છે. અને એક પિક્ચર તો આપણે હિન્દી એક્ટર્સ છે કરીના કપૂરને, એમની સાથે પણ એનો મેં એક સીન જોયેલો ખરી, ખૂબ જ પ્રચલિત છે ત્યાંના હોલિવૂડના ફોરેન કન્ટ્રીના. પણ એમના દીકરાનું જ્યારે અવસાન થયું ને ત્યારે ખૂબ જ નામચીન વ્યક્તિ હોય ને એમની પાસે પ્રોપર્ટી ખૂબ જ ધનાઢ્ય હોય, એટલે એમના છોકરાને ઘણી પ્રકારના એવા કંઈક વ્યસનો હોય, પણ એમનું મૃત્યુ થયું ને તો જુવાન દીકરો ટૂંકમાં 30-32 વર્ષનો જુવાન દીકરો, પણ એમનું મૃત્યુ થયું ને એ ડ્રગ્સ ઓવરડોઝ ડ્રગ્સ લેવાના કારણે એમનું મૃત્યુ થઈ ગયું, કે એને ડ્રગ્સની માત્રા વધારે લઈ લીધી એટલે મૃત્યુ પામ્યું. ત્યારબાદ એ ક્યાંય પણ જાતા કે કાંઈ પણ હોય ને તો એને એવું જ થતું કે ભાઈ આ મારો દીકરો જે ઓફ થઈ ગયો છે ને એ હું જ્યાં જાઉં ત્યાં મને દેખાય, પડછાઈ રૂપે કે હું ગાડી લઈને જતો હોય તો મને ગાડીમાં દેખાય, ગમે ત્યાં જાય એમને એનો દીકરો આમ નજર સમક્ષ દેખાતો. પછી ત્યારબાદ ત્યાં આપણા એને કોઈ પુરોહિત હશે, વૈદિકનું ભણવા ગયા હતા ફોરેન કન્ટ્રીની અંદર, તો એને કોણ જાણે કોઈ એવા કંઈ રિલેશન હોય તો ત્યારબાદ એને પૂછ્યું કે ભાઈ શું છે, કે ભાઈ મને મારો દીકરો જુવાનો ઓફ થઈ ગયો પણ મને જ્યાં જાઉં ત્યાં દેખાય છે. ત્યારબાદ એને એવી વાત કરી કે ભાઈ જો તમારે એવું હોય ને તમારે હિન્દુ શાસ્ત્ર મુજબ અમારે સનાતનની અંદર એક સિસ્ટમ છે કે અમે એક તો આપણી આ સિસ્ટમ કેવી અદ્ભુત સિસ્ટમ કહેવાય કે મરી ગયા ત્યારબાદ એ 12 દિવસનું પિંડ આપણે અર્પણ કરીએ છીએ કે અહીંથી તો વયા ગયા પણ છતાંય ઉપર જવા માટે એને 12 દિવસનું ખાવાનું આપીએ. આપણે એક સિસ્ટમ હાલી આવે છે, આપણે વેદોમાં આના બધા ઉલ્લેખ હોય છે એ કે ભાઈ તમે આની વાહે તમે હરિદ્વાર જાઓ અને ત્યારબાદ પિંડદાન કરો, આની વાહે કોઈ આપણે કહેતા હોય ને કે કોઈ એવું કાર્ય કરે તો આમને મોક્ષ પ્રાપ્ત થાય. પણ એને થોડાક દિવસ એમ થઈ ગયું કે ભાઈ આ બધી વાતો છે, આમાં કાંઈ હે નહીં, કે એ લોકો આ હિન્દુ લોકો તો કહેતા હોય ને એવું એના મગજમાં આવ્યું. પણ તોય એને જે એ હતું ને એ ટૂંકમાં ડિપ્રેશનમાં આવી ગયું, જ્યાં જઈને એનો દીકરો એના સમક્ષ આવીને ઊભો રહીએ, જ્યાં જઈને એનો દીકરો એના સમક્ષ આવીને ઊભો રહીએ. ત્યારબાદ એને વિચાર કર્યો કે ભાઈ અમે જે હોય તે, પણ હવે આનું કંઈક કરવું જોઈએ તો હાલને ભાઈ ઓલા જે પુરોહિતભાઈ હતા એણે જે વાત કરી કે ભાઈ તમે હરિદ્વાર જાઓ અને ત્યાં આનું તર્પણ પિંડદાન કરો ને તો આમને મોક્ષ પ્રાપ્ત થાય. ત્યારબાદ એ પોતે તો ના આવ્યો પણ એના ફેમિલી, તમે ગૂગલ સર્ચ કરી શકો, એમનું ફેમિલી આવ્યું હતું અને એમનું ફેમિલી હરિદ્વારની અંદર એણે પોતે ઓલું પણ કર્યું હતું, તર્પણ વિધિને એ બધું કર્યું. જેવી એની તર્પણ વિધિ કરી ને ત્યારબાદ એને એ દેખાતું બંધ થઈ ગયું. ટૂંકમાં એમના જીવને સદગતિ મળી.
મોક્ષને પ્રાપ્ત થયા, આવી વાતો આપણે કરી શકીએ એમ. પણ હું શું કહું છું કે જે આ દાર્શનિક છે, તમે એના ઘણા પુસ્તકો વાંચ્યા છે, એણે સ્પષ્ટ ભાષામાં કીધું છે કે ભાઈ ગમે એ પૃથ્વીનો કોઈ પણ છેડો લઈ લ્યો તો એ મરકટ છે. ટૂંકમાં એનું કહેવાનું એવું છે કે કાં ત્યાં માણસોને દફન કરેલા છે, કાં કોઈ જૂની સભ્યતા હોય તો માણસો મરેલા છે, કોઈ ભૂકંપ આવ્યો હોય, સુનામી આવી હોય, કોઈ પણ આજકતી રીતના કોઈ માણસનું ત્યાં મૃત્યુ થઈ ગયું હોય, કોઈ સ્થળ એવું નથી કે જ્યાં કોઈ મનુષ્યનું મૃતદેહ ના હોય. દાર્શનિકનું એવું કહેવું છે. એટલે ત્યારબાદ મેં આ જે કિસ્સો સાંભળ્યો ને તે મને એમ થયું કે ભાઈ આપણે સનાતનની અંદર કેટલી તાકાત છે એમ, કેટલું ભગવાનને આપને કેટલી વસ્તુ પ્રદાન કરેલી છે, છતાંય આપણે શું છે અત્યારે ઘણી વેસ્ટર્ન લાઈફો અપનાવતા હોય. પણ તમે આ જુઓ, એક ખાલી આપણા પુરોહિતભાઈ ત્યાં ગયા અને તમે Youtube ની અંદર સર્ચ કરી શકો તો એ વિડીયો પણ અવેલેબલ છે. પણ મારું કહેવાનું કેટલું કે ભાઈ આપણા વેદો, પુરાણો, આપણા ઋષિમુનિઓ કેટલા બ્રિલિયન્ટ હતા. હું તમને કહું, અત્યારે આ જમાનાની અંદર મા બાપ જીવતા હોય તો એમને પણ ખવડાવવાની છોકરાઓ એવા થાય છે કે એમના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. પણ આપણા ઋષિમુનિએ કેવી એક પ્રથા બનાવી કે કોઈના માવતર કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો ત્યારબાદ એનું કહેવાય કે ભાઈ દીકરાનો બાપ હોય અને એ મૃત્યુ પામે તો એનું 12મું થાય, પછી ઘણાયનું 9મું 11મું, તો એની વાહે આપણે પિંડદાન કરતા હોય. અહીંથી સ્વર્ગલોક જાતાય જેટલું એને ખાવાનું દેવું પડે એ પિંડદાન કરીએ છીએ. આવું આપણે વર્ષોથી આવેલું આવે છે. એટલે મારું કહેવાનો મિનિંગ એટલું છે કે ભાઈ જે આ દાર્શનિકની મેં વાત સાંભળી ને કે ભાઈ ખરેખર આ આખી પૃથ્વી છે મરકટ છે, એ વાત એની ખરેખર સત્ય છે. કેમ કે અહીંયા આપણે હાલો અત્યારે હું આ કેશોદ ગામમાં છું, અત્યારે કાંઈ હોય કે ન હોય, પણ વર્ષો પહેલાં કદાચ આ તો હજારો વર્ષ થયા છે ને, અહીં કોઈ સભ્યતા હોય, અહીં કોઈ માનવ જીવન હોય, એ લોકો કેવું જીવતા હોય, કોઈ રજવાડું હોય, ત્યારબાદ પાછું લુપ્ત થઈ ગયું, પાછું આ માનવ જીવન આવ્યું, પાછું કદાચ કાંઈ એવું કોઈ વોર થાય અને આ બધું નષ્ટ થઈ જાય, પાછું આ થવાનું હોય. એટલે એ દાર્શનિકની વાત મને એટલી બધી મગજમાં બેઠી ને કે આ ખરેખર સાચી વાત છે કે આખી પૃથ્વી છે ને મરકટ છે. તમે કદાચ Osho ના બધા પુસ્તકો વાંચ્યા હોય, Osho રજનીશના, તો એ સ્પષ્ટ ભાષામાં કહે છે Osho કે ભાઈ આખી પૃથ્વી છે ને મરકટ છે, જ્યાં જ્યાં અત્યારે તમને જમીન લાગે ને ત્યાં ત્યાં માનવ વસવાટ હતો, ભલે કોઈ પણ કબીલામાં હોય, પહેલાં એ જે ઓલામાં હોય, પણ માનવ વસવાટ હતો એ ફાઇનલ છે. અને અત્યારે જોઈને તો આપણે ભલે ટેકનિકલ બાબતે બધી રીતના આગળ આવી ગયા છીએ, પણ આવડા બધા હોલિવૂડ સ્ટાર જેમને કેટલા અનગણિત પિક્ચર, હિટ પિક્ચર દીધા છે, એમનો હું ફોટો આમાં મૂકી એટલે તમે જો, હવે એ વ્યક્તિને છેલ્લે આવું કર્યું ને ત્યારબાદ એને છોકરો એને દેખાતો બંધ થયો. તો કલ્પના કરો સાહેબ, આપણે સનાતનની અંદર કેટલી આપણે ઋષિમુનિ કેવડી અદ્ભુત પ્રથા બનાવી છે. પણ આપણે શું છે, આપણું સનાતન છે એ બધું મૂકતા જઈએ ને વેસ્ટર્ન છે ને એ બધું અપનાવતા જઈએ. ખરેખર સાહેબ કહેતા નથી ઓલ્ડ is gold. આજ તમે ગમે ત્યાં જાઓ, ગમે એ કરો, પણ છેલ્લે એનું મૂળ તમે ગોતો ને તો એ ભારતીય નીકળે, હિન્દુસ્તાની નીકળે, સનાતની નીકળે. એનું કારણ શું છે કે આપણે આજે આ માણસોને ઘણાને એમના કલ્ચરનું કાંઈ ખબર નથી, તો આપણે તો આદિ અનાદિકાળથી આપણા પુસ્તકો, આપણા વેદો લખાયેલા પડ્યા છે. હવે હું તમને કહું, આ પ્લેન અટાણે આપણે જોઈએ છીએ તો વર્ષો પહેલાં નથી આપણે રામાયણની અંદર કે પુષ્પક વિમાન હતું જ. એટલે મારું કહેવાનું મિનિંગ એટલું જ કે ખરેખર જ ને દાર્શનિકની વાત મને મગજમાં બેઠી કે આખી પૃથ્વી છે મરકટ જ છે. જય માતાજી.